લ્યો આવ્યો ફરી નવી પ્રભાત સાથે, હળી મળીને રહેશું આપણે એકબીજા સાથે. આ ત્રિરંગો કેટલો પ્યારો અને સૌથી ન્યારો છે. આપી દઈશું પ્રાણની આહુતિ, નહીં આવવા દઈએ તેના પર આંચ. ગણતંત્ર દિવસની શુભેચ્છા. ભૂખ, ગરીબી, લાચારીને આ ધરતી પરથી આજે મિટાવીએ. ભારતના ભારતવાસીઓને તેમના બધા અધિકાર અપાવીએ. આવો સૌ મળીને નવા રૂપમાં ગણતંત્ર મનાવીએ. ગણતંત્ર દિવસની શુભ કામના. જમાનામાં મળી જશે આશિક ઘણા, પણ વતનથી ખૂબસૂરત કોઈ સનમ નહીં મળે. મરવું હોય તો વતન માટે મરો, કોણ જાણે દેશ માટે મરવા ફરી જન્મ મળશે કે નહીં મળે. હેપ્પી ગણતંત્ર દિવસ.